મને છે ને સે આઈડિયા આપો કે અત્યાર સુધી જે કે મે એચઆરડીસી માં નોકરી કરી છે જે સમયનો સમયગાળો ગયો છે તમે મને એમ કીધું કે ત્રણ પાર્ટ ત્રણ એટલે બે પાર્ટ છે પેલું નું તો પાર્ટનરશિપ તો તમને જે રીતે કે એક તમને જે 8 10 વર્ષ મે નોકરી કરી છે એચઆરડીસી માં ડાયરેક્ટર તરીકે એ સમયગાળા માટે હું તમને કઈક આપું અને બીજું દર વર્ષે કઈક આપું તો તમે મને સે આઈડિયા આપી દો કે શું આપો તો શું જુઓ મને ક્લેરિટી છે મને કઈ એવું ક્લેરિટી નથી આવતી એટલે હું બહુ ફ્રેન્કલી તમને પૂછું કારણ કે જુઓ હું તમને એવું કહું ભાઈ આ કે આ રકમ કે કેટલી રકમ અને પછી તમને ના મજા આવે કે તમને એવું તો એના કરતા બેટર છે કે તમે હું આજે એટલા માટે જ આવ્યો છું કે તમે હું કહો તો હું એ પ્રમાણે પછી તમને વિચારીને એક બે દિવસમાં ફાઇનલ કરું હું જો તમને હિસાબો બી બધા લઈ આવીશ બતાવીશ કે શું કાર્યક્રમ હોય તમે ઓન એન્ડરેજ એપ્રોસ કરો તો કદાચ વાર્ષિક કોર્સિસ સાથે જે બી કરતા હોય એ પ્રમાણે જેટલી વધુ હોય તમે જોઈ લેજો એક વખત બરાબર અને મારી જે એક્સપેક્ટેશન